મારું નામ પટેલ કૌશિક કુમાર નાગજીભાઈ, વેમારનો વતની. અને અત્યારે જે અમે જે ઊભા છે એ તરવા અને વેમારના બધા જ લોકો અહીંયા આ પેલા રોડ માટે ઊભા છે અને આ ઇન્ટરવ્યૂ આપણો ચાલી રહ્યો છે. એની અંદર અમારે જે કહેવાનું છે એ છે કે 4 મહિનાથી જે આ રોડનું કામ પત્યું છે, તો એની અંદર ક્વોલિટી કોઈ પણ જાતની છે નહીં. ખાડા, ટેરો અને બીજું કે ડામર જે વપરાયો છે એ ક્વોલિટી વગરનો વપરાયો છે. બીજી વસ્તુમાં એવું છે કે સાઇડ શોલ્ડરિંગનું જે કંઈ કામ કરવાનું હતું એ કોઈ પણ જાતનું કામ હજુ ચાલુ થયું નથી અને ચાલુ કર્યું તો ઘાસની અંદરથી એ લોકો માટી લઈ અને પૂરવાનું કામ કરતા હતા, એટલે એ કામ બંધ કરાવડાયેલું છે. બીજું, અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે, પણ અધિકારીઓ ફોન ઉઠાવવા પણ રાજી નથી. બીજું કોઈ?
ડીઝલભાઈ ચંદ્રકાંત, ગામ મારું તરવા છે અને તરવાથી વેમારને જોડતો જે રસ્તો બનાવ્યો છે એમાં ટોટલી ભ્રષ્ટાચાર થયેલો છે. સાઈડના શોલ્ડરે પૂર્યા નથી અને એક ઇંચ બી માલ નીચે પાથરેલો નથી. અને આ જુઓ, આ હાથથી તૂટી જાય છે. ડામર ચોપડ્યો છે કે હું ચોપડી અમને એ જ ખબર નથી પડતી કે દર લગાવ્યો છે. આ જોઈ લો, એકલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.